આજ રોજ ભગવાન શ્રી રામના જન્મોત્સવની દર વર્ષની જેમ આ વર્ષે પણ શોભાયાત્રાનું આયોજન કરેલ છે. તમામ સમાજના આગેવાનો, સમાજ તેમજ જે આપણે સંસ્થા હોય સેવાકીય, એ બધાનો ખૂબ સારો એવો પ્રતિસાદ રહ્યો. બધા ધર્મપ્રેમી જનતા સારી રીતે એવા જોડાણા. દર વર્ષની જેમ ભવ્યથી અતિ ભવ્ય શોભાયાત્રામાં વધારો થઈ રહ્યો છે. વડલિયા હનુમાન ગ્રુપ દ્વારા ફરાળનું પણ આયોજન કરેલ હતું અને અત્યારે મહારાણા પ્રતાપજી ચોકમાં મહારાણા પ્રતાપજીને ફૂલહાર તોરા કરી અને આગળ જૂના રામ મંદિરે આરતી કરી અને આ શોભાયાત્રા પૂર્ણ થશે. બધા ભક્તોએ ખૂબ સરસ એવો લાભ લીધો અને આવતા વર્ષે પણ અતિ વિશેષ વધારે ભક્તો લાભ લે એવી આશા સાથે આવા ધાર્મિક કાર્યકરો અમે કરતા રહીશું.
શ્રી રામચંદ્રજી મઠમાં તારીખ છ ચાર બે હજાર પચીસ અને રવિવારના રોજ રામનવમીની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી છે અને બાર વાગે, બપોરના બાર વાગે મહાઆરતી કરવામાં આવી છે, જેમાં ધર્મપ્રેમી જનતાએ બધાએ ભાવપૂર્વક આનંદથી અને શ્રદ્ધાથી બધાએ ભાગ લીધેલો છે.